સીતારામ મિત્રો, શ્રી શ્રીમદ એચસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ, તેમનો જન્મ 1896માં ભારતમાં કલકત્તામાં થયો હતો. તેઓ કલકત્તામાં 1922માં પહેલીવાર પોતાના આધ્યાત્મિક ગુરુ શ્રીલ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ગૌસ્વામીને મળ્યા હતા. મિત્રો, ભક્તિ સિદ્ધાંત સરસ્વતી એ એક અગ્રગણ્ય ભક્ત, પ્રખર વિદ્વાન અને વૈદિક સંસ્થાઓનો પાયો નાખનાર મહાપુરુષ હતા. તેમને આ સુશિક્ષિત નવયુવાન ગમ્યો અને તેમણે તેને વૈદિક જ્ઞાનના પ્રસાર માટે પોતાનું જીવન અર્પણ કરવા પ્રેરણા આપી. મિત્રો, શ્રીલ પ્રભુપાદ તેમના અનુયાયી બન્યા અને 1933માં 11 વર્ષ પછી અલ્હાબાદમાં તેમણે તેમના શિષ્ય તરીકે વિધિપૂર્વક દીક્ષા લીધી. 1922માં તેમના પ્રથમ મિલન વખતે શ્રીલ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુરે શ્રીલ પ્રભુપાદને અંગ્રેજી ભાષામાં વૈદિક જ્ઞાનનો પ્રસાર કરવા માટે વિનંતી કરી. ત્યાર પછીના વર્ષોમાં શ્રીલ પ્રભુપાદે ભગવદ્ ગીતા પર ભાષ્ય લખ્યું, ગૌડીય મઠને તેના કાર્યમાં સહાય કરી અને ઈસવીસન 1944માં કોઈ પણ જાતની મદદ વિના એક અંગ્રેજી પાક્ષિક બેક ટુ ગોડ હેડ શરૂ કર્યું. તેઓ તેનું સંપાદન કરતા, હસ્તપ્રતો ટાઈપ કરતા અને પ્રૂફ રીડિંગ સાંભળતા. વળી તેઓ છૂટક નકલો સુદ્ધા વહેંચતા અને પ્રકાશનને જાળવી રાખવા માટે સંઘર્ષ કરતા. એકવાર શરૂ થયા પછી તે સામાયિક કદી બંધ નથી પડ્યું અને હવે તેમના શિષ્યો પશ્ચિમમાં તેને ચલાવી રહ્યા છે. તે અત્યારે 30થી પણ વધુ ભાષામાં પ્રકાશિત થઈ રહ્યું છે. શ્રીલ પ્રભુપાદની તત્વજ્ઞાનની વિદ્વતા અને ભક્તિની કદર કરીને ગૌડીય વૈષ્ણવ સમાજે 1947માં તેમને ભક્તિવેદાંત પદવી આપીને તેમનું બહુમાન કર્યું. મિત્રો, 1950માં 54 વર્ષની ઉંમરે શ્રીલ પ્રભુપાદ પરિણીત જીવનમાંથી છૂટા થયા અને પોતાને વધારે સમય પોતાના અધ્યયન અને લેખન કાર્ય પાછળ આપવા તેમણે વાનપ્રસ્થાશ્રમ સ્વીકાર્યો. ત્યાર પછી શ્રીલ પ્રભુપાદે પવિત્ર vrindavan ધામની યાત્રા કરી, જ્યાં તેઓ બહુ જ સામાન્ય સંજોગમાં મધ્યકાલીન ઐતિહાસિક રાધા દામોદર મંદિરમાં રહ્યા. ત્યાં તેઓ કેટલાક વર્ષો સુધી ગહન અધ્યયન અને લેખન કાર્યમાં વ્યસ્ત રહ્યા. તેમણે 1959માં સંન્યાસ સ્વીકાર્યો. રાધા દામોદર મંદિરમાં શ્રીલ પ્રભુપાદે પોતાના જીવનની સર્વોત્તમ કૃતિ શ્રીમદ ભાગવતમ, ભગવત પુરાણ, તેના 18,000 શ્લોકોનું અનેક ગ્રંથોમાં ભાષાંતર અને વિસ્તૃત ભાષ્ય રચવાનું કાર્ય શરૂ કર્યું. તેમણે અન્ય ગ્રહોની સરળ યાત્રા તેવા નામનું એક પુસ્તક પણ લખ્યું. મિત્રો, પ્રભુપાદે ભાગવતના 3 ગ્રંથો પ્રસિદ્ધ કર્યા પછી ઈસવીસન 1965માં શ્રી પ્રભુપાદ પોતાના આધ્યાત્મિક ગુરુએ આપેલા આદેશને પરિપૂર્ણ કરવા અમેરિકા ગયા. તે સમયથી માંડીને શ્રી ગુરુદેવે ભારતીય તત્વજ્ઞાન અને શાસ્ત્રો ઉપર 60થી વધારે ગ્રંથોમાં પ્રમાણભૂત ભાષાંતરો, ભાષ્યો અને સંક્ષિપ્ત અધ્યયનો રજૂ કર્યા. 1965માં જ્યારે શ્રીલ પ્રભુપાદ પ્રથમવાર ન્યૂયોર્ક શહેરમાં સ્ટીમ દ્વારા આવ્યા ત્યારે તેમની પાસે સાસે સાસ એક પાય પણ નથી. એક વર્ષ મહાન મુશ્કેલીમાં પસાર કર્યા પછી તેમણે જુલાઈ 1966માં આંતરરાષ્ટ્રીય krishna ભાવનામૃત સંઘ iskcon ની સ્થાપના કરી. 14 નવેમ્બર 1977ના દિવસે એમના વૈકુંઠ ગમન પહેલા તેમના સંભાળપૂર્વકના માર્ગદર્શન હેઠળ તેમણે આ સંઘને 100 આશ્રમો, શાળાઓ, મંદિરો, સંસ્થાઓ અને ખેતીવાડી ફાર્મનું વિશ્વવ્યાપી બૃહદ સંગઠન બનાવી દીધું.
1968માં શ્રીલ પ્રભુપાદે અમેરિકામાં iskconની પ્રથમ ફાર્મ વસાહત શરૂ કરી, જેમાં ગૌરક્ષા, ખેતી પર નિર્ભર સાદું જીવન, કૃષ્ણની પ્રકૃતિ અને તેની વિપુલ ભેટો ઉપર આધાર એ મુદ્દાઓ ઉપર ખાસ ભાર મૂકવામાં આવ્યો. આત્મનિર્ભરતાની આ નમ્ર શરૂઆતથી પ્રેરાઈને તેમના અનુયાયીઓએ ત્યાર પછી અમેરિકા અને અન્ય દેશો તેવી જ કેટલીક વસાહતો સ્થાપી. 1972માં પૂજ્ય ગુરુદેવે ડાલસા ટેક્સસમાં ગુરુકુળની સ્થાપના કરી અને ગુરુકુળની સ્થાપના કરીને પશ્ચિમમાં પ્રાથમિક અને માધ્યમિક કક્ષાએ વૈદિક પદ્ધતિનું શિક્ષણ દાખલ કર્યું. ત્યાર પછી તેમના કુશળ માર્ગદર્શન હેઠળ તેમના શિષ્યોએ સમગ્ર સંયુક્ત રાષ્ટ્રોમાં દુનિયાના અન્ય ભાગોમાં બાળકો માટે શાળાઓની સ્થાપના કરી. 1990 સુધી દુનિયાભરમાં 15 ગુરુકુળો સ્થાપવામાં આવેલા છે, જેનું મુખ્ય કેન્દ્ર vrindavanમાં આવેલું છે. ભારતમાં શ્રીધામ માયાપુર, પશ્ચિમ બંગાળ તેમજ મુંબઈ ખાતે પણ ગુરુકુળની સ્થાપના કરવામાં આવેલી છે. મિત્રો, શ્રીલ પ્રભુપાદે ભારતમાં કેટલાક વિશાળ સાંસ્કૃતિક કેન્દ્રોની સ્થાપના કરવા માટે પ્રેરણા આપી. શ્રીધામ માયાપુર ખાતે આવેલું આંતરરાષ્ટ્રીય કેન્દ્ર આયોજિત આધ્યાત્મિક નગર માટેની જગ્યા તરીકે પસંદગી કરવામાં આવ્યું, જેમાં 50,000 ભક્તો રહી શકે તેવું આયોજન કરવામાં આવનાર છે. vrindavanમાં ભવ્ય કૃષ્ણ બલરામ મંદિર તેમજ અતિથિ ગૃહ 60 લાખ રૂપિયાના ખર્ચે તૈયાર થયા. મુંબઈમાં જુહના દરિયાકાંઠે 2 કરોડના ખર્ચે ભવ્ય મંદિર અને અતિથિ ગૃહ તૈયાર થયા છે. મુંબઈમાં એક મોટું સાંસ્કૃતિક કેન્દ્ર પણ આવેલું છે. આ કેન્દ્રમાં રહીને પશ્ચિમના લોકો ઉચ્ચ કક્ષાની વૈદિક સંસ્કૃતિનો અભ્યાસ કરી શકે છે. મિત્રો, ગુજરાતના અમદાવાદ શહેરમાં સેટેલાઇટ પાસે સરખેજ ગાંધીનગર હાઈવે 4 રસ્તા નજીક મંદિર અને આશ્રમ પણ આવેલા છે. મિત્રો, વલ્લભ વિદ્યાનગર અને વડોદરામાં પણ રાધાકૃષ્ણ મંદિરનું નિર્માણ થઈ ગયું છે. પરંતુ શ્રીલ પ્રભુપાદનો સૌથી વધારે મહત્વપૂર્ણ ફાળો તો તેમના પુસ્તકો છે. વિશ્વની તમામ મોટી યુનિવર્સિટીઓના પ્રાધ્યાપકો તથા સાક્ષરોને પુસ્તકોમાં રહેલી પ્રમાણભૂતતા, ઊંડાણ અને સત્યતા પ્રત્યે માન હોવાને લીધે તેમના ગ્રંથોનો ઉપયોગ ઘણી કોલેજના અભ્યાસક્રમમાં આધારભૂત પાઠ્યપુસ્તકો તરીકે કરાયો છે. તેમના લખાણોનું 50થી વધુ ભાષાઓમાં ભાષાંતર થયું છે. ફક્ત શ્રીલ પ્રભુપાદના જ પુસ્તકો પ્રસિદ્ધ કરવા માટે ભક્તિવેદાંત બુક સ્ટોલની સ્થાપના 1972માં કરવામાં આવેલી છે. તે આજે ધર્મ તથા તત્વજ્ઞાન ક્ષેત્રમાં દુનિયામાં સૌથી વધારે આધ્યાત્મિક પુસ્તકોનું પ્રકાશન કરનારી સંસ્થા છે. મિત્રો, માત્ર 12 વર્ષના ગાળામાં શ્રીલ પ્રભુપાદે તેમની વયાવૃદ્ધ અવસ્થા હોવા છતાં સખંડમાં પૃથ્વી ફરતે 16 વખત પ્રવચન યાત્રાઓ પૂરી કરી હતી. શ્રીલ પ્રભુપાદનો આવો ભરચક કાર્યક્રમ હોવા છતાં તેમણે પોતાનું વિશાળ લેખન કાર્ય ચાલુ રાખ્યું હતું. તેમના લખાણો એટલે વૈદિક તત્વજ્ઞાન, ધર્મ, સાહિત્ય અને સંસ્કૃતિનું સૌથી વિશાળ પુસ્તકાલય. નાદુરસ્ત તબિયત હોવા છતાં શ્રીમદ ભાગવતનું ભાષાંતર પૂરું કરવા તેમણે ભગીરથ પ્રયત્નો કર્યા. દુનિયાભરમાં કૃષ્ણ ભાવનાના પ્રસાર દ્વારા તેમણે આધ્યાત્મિક ક્રાંતિ 12 વર્ષના ટૂંકા ગાળામાં તેમણે વિશ્વના તમામ મુખ્ય શહેરોમાં 120 જેટલા મંદિરો સ્થાપ્યા.
હજારો યુવક યુવતીઓ તેમની છત્રછાયા હેઠળ ભગવાન શ્રી કૃષ્ણની શુદ્ધ ભક્તિમાં પ્રવૃત્ત થયા. શ્રી ચૈતન્ય ચરિતામૃતમાં જણાવ્યું છે કે krishna શક્તિ વિના તાર નહીં પ્રવર્તન, અર્થાત સાક્ષાત કૃષ્ણની શક્તિ વિના કૃષ્ણનો પ્રસાર કોઈ રીતે કરી નથી શકાતો. માટે શ્રીલ પ્રભુપાદ આ જગતમાં કૃષ્ણની શક્તિના મૂર્તિમંત સ્વરૂપ તરીકે અને ભગવાન કૃષ્ણના પ્રતિનિધિ તરીકે પતિત માનવજાતની ઉદ્ધાર અર્થે જ પધાર્યા હતા. દરેક બુદ્ધિશાળી મનુષ્ય આવા પરમહંસ આચાર્ય શ્રીલ પ્રભુપાદનું શરણ સ્વીકારી ભગવાનના પ્રતીતિ પાત્ર બને એવી પ્રાર્થના. મિત્રો, વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને મારી SANSKAR YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો. સીતારામ.